શું મિત્રો તમે મારી જેમ યુટ્યુબના થમ્બનેલ બનાવવા માગો છો, તમને નથી આવડતું? તો મિત્રો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે બનાવ્યો છે કે આપણે યુટ્યુબના થમ્બનેલ મારી જેમ તમારે કઈ રીતે બનાવવાના છે, હું કઈ રીતે બનાવશું અને કઈ એપ્લિકેશનની અંદર બનાવશું. આજકાલ મિત્રો એઆઈ ફોટો કાર્ટૂનના પણ ઘણા બધા મતલબ વિડીયો આવી રહ્યા છે, પણ આપણે તો આપણે યુટ્યુબના થમ્બનેલ બનાવવાના કઈ રીતે અને એઆઈના મિત્રો વિડીયો કે ફોટો બનાવવા માટે મિત્રો કાઇન માસ્ટરની અંદર ઘણી બધી સિસ્ટમ લાગુ થઈ ગઈ છે, પણ એની અંદર તમારે જો લોગો નીકાળવો હોય તો પ્રીમિયમ તમારે ભરવું પડે છે, પણ બાકી કાઇન માસ્ટરની અંદર બધી સિસ્ટમ આવી ગઈ છે. આજે આપણે મિત્રો મારી જેમ તમે થમ્બનેલ કઈ રીતે બનાવવાનું છે એની બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને મિત્રો ખાસ આપણે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો કે આપણે યુટ્યુબના થમ્બનેલ મિત્રો કઈ રીતે બનાવવાના છે. તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર અને અહીંયા અહીંયાથી આપણે એપ્લિકેશન એક ઓપન કરવાનું છે. એપ્લિકેશનનું નામ છે પિક્સલ લેબ. તો ચલો પિક્સલ લેબ આવે એપ્લિકેશનને આપણે ઓપન કરી લીધું છે અને અહીંયા તમને આ ટાઈપનું પેજ આવે, ઓકે આપી દીધું. હવે કાલનું મારું અહીંયા થમ્બનેલ તમને જોવા મળી રહ્યું છે. તમે મેં કઈ રીતે બનાવ્યું છે, મેં એની અંદર કેટલી સિસ્ટમ લગાવી છે, એક બે ત્રણ ને ચાર જ. હવે એને આપણે અહીંયાથી રિમૂવ કરી લઈએ. તો આપણે રિમૂવ કરી લીધું છે. હવે મિત્રો આજનું જે થમ્બનેલ તમે જોયું છે એને આપણે કઈ રીતે બનાવવાનું છે, તો ચલો અહીંયા આપણે આવી ગયા છે. અહીંયા મિત્રો તમારે પહેલાં તો કોઈ બેકગ્રાઉન્ડ જોઈએ છે તો ડાઉનલોડ કરવા પડશે ખાસ કરીને મિત્રો, કારણ કે તમે કોઈ બેકગ્રાઉન્ડ ડાઉનલોડ નહીં કરો તો બેકગ્રાઉન્ડ વગર તો મિત્રો આપણને મજા આવશે નહીં. તો અહીંયા મારી પાસે હાલમાં કોઈ મેં બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરેલા નથી. તો ચલો અહીંયા પિક્ચરમાં જઈને જોઈ લઉં. તો ચલો અહીંયા મારી પાસે બેકગ્રાઉન્ડ પડ્યા છે બે ચાર, તો આમાંથી કોઈ પણ એક બેકગ્રાઉન્ડ હું અહીંયાથી મિત્રો પસંદ કરી લઉં છું. તો આ બેકગ્રાઉન્ડ મેં લઈ લીધું છે. અહીંને આપણે ફૂલ સાઇઝ આવી રીતે કરી લેવાની છે. ફૂલ સાઇઝ કર્યા પછી મિત્રો અહીંયા તમારે એનો કલર બલર ચેન્જ કરવો તો કરી શકો છો, અથવા તમે એની અંદર કોઈ પણ સિસ્ટમ લગાવવા માંગો છો તો અહીંયા તમને સિસ્ટમ જે અંદર લગાવવાની છે એ તમારી સિસ્ટમ બધી ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, કઈ રીતે કરવાની છે એની પણ મિત્રો માહિતી તમને મળી રહેશે. તો કઈ રીતે આપણે ચેક કરી લઈએ, તો એના માટે આપણે અહીંયા જવાનું છે બ્રાઉઝ. અહીંયા મેં એમાં ઘણી બધી સિસ્ટમ મેં પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલી છે. તો ચલો અહીંયા આ અહીંયા આવી ગયા છે. તો અહીંયાથી આ સિસ્ટમ મારે લગાવે છે જેથી હું અહીંયા કલરમાં ચેન્જ ફેરફાર કરી શકું. તો આ રીતે મેં સિસ્ટમ લગાવી છે, અહીંયા લગાવી તો અહીંયા, અહીંયા લગાવી તો હવે એને આપણે કલરમાં ચેન્જ ફેરફાર કરવાનો રહેશે. તો હું અહીંયા કલરમાં ફેરફાર કરી લઉં છું. આની ઉપર ક્લિક કરીને એને ઓન કરી લેવાનું, એટલે કલરમાં ફેરફાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. અને ડન કરી લેવાનું છે. એને આપણે લોક કરી દેવાનું એટલે ત્યાંથી હલે નહીં. હવે તમારી કોઈ પણ ફોટો જે એની ઉપર તમારે લગાવવાની છે તો એ ફોટો મિત્રો છે ને તમારે પીએનજી મતલબ બેકગ્રાઉન્ડ વગરની હોવી જોઈએ, રિમૂવ બેકગ્રાઉન્ડની. તો અહીંયા ઘણા બધા ફોટા છે, તમે જોઈ લો. તો આમાંથી હું કોઈ પણ એક બેકગ્રાઉન્ડને પસંદ કરી લઉં છું. તો ચલો આ બેકગ્રાઉન્ડ મેં લઈ લીધું, જે ફોટો લઈ લીધી છે બેકગ્રાઉન્ડ વગરની, એને આપણે આ રીતે સાઇઝ કરી લઈએ અને એને મેં અહીંયા આ રીતે લગાવી લીધું છે, જોઈ લો તમે. હવે લગાવ્યા પછી મિત્રો જો એને તમારે બોર્ડર કલર કરવો હોય તો તમે એની પર ક્લિક કરીને મિત્રો આવી રીતે બોર્ડર કલર કરી શકો છો, અથવા એના ઉપર જે શેડો લગાવી છે કલર તો તમે આવી રીતે સેટ કરી શકો છો. તો આપણે સેટ કરી લીધું છે. હવે અહીંયા વાત રહી મિત્રો, અહીંયા આપણે જે લેખિત કે થમ્બનેલ યુટ્યુબ થમ્બનેલ કઈ રીતે બનાવવાના છે. તો સૌથી પહેલાં મિત્રો જુઓ, અહીંયા ઘણી બધી સિસ્ટમ તમને મળે છે, પણ આપણી પાસે ડાઉનલોડ કરેલું મટીરિયલ પણ મિત્રો હોવું જોઈએ. હવે મટીરિયલ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે એની પણ મિત્રો માહિતી તમને વિડીયોમાં મળવાની છે, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તો અહીંયા મેં આપણી જે સ્પેશિયલ મારા યુટ્યુબ મટીરિયલ એડિટ માટે જો એમ આવી ગયો છું, અહીંયા મારા યુટ્યુબના જે મટીરિયલ છે અહીંયા બધા પડ્યા છે. અને આ મટીરિયલ તમારે લેવા હોય તો મારું ફેસબુક પેજની મિત્રો લિંક આપેલી છે અંદર, તેમાં જઈને તમે મને પર્સનલ મેસેજ કરજો, તમને મિત્રો મળી જશે. તો આ બધા મટીરિયલ પણ તમને ત્યાં મળી જશે. તો આ રીતે મેં અહીંયા લગાવી લીધું છે મિત્રો જુઓ, અને એના ઉપર કલર બોર્ડર લગાવવો છે તો શ્રેક તો તમે આવી રીતે લગાવી શકો છો, અન્ય કલર લગાવવો છે તો પણ આ રીતે લગાવી શકો છો. હવે એને આપણે લોક કરી લીધું છે. હવે લોક કર્યા પછી મિત્રો એની ઉપર કોઈ પણ તમારે લેખિત કરવું છે કે યુ મતલબ યુટ્યુબ થમ્બનેલ, તો અહીંયા આપણે લખી લઈએ. જુઓ તમે ખાસ ધ્યાન આપજો મિત્રો. તો અહીંયા હું લખું છું યુટ્યુબ થમ્બનેલ, તો ઇંગ્લિશમાં આપણે પહેલાં તો લખી લઈએ યુટ્યુબ. તો મેં યુટ્યુબ લખી લીધું છે. તો જો અહીંયા આપણે આ રીતે મેં સેટ કરી લઉં છું અને સેટ કર્યા પછી મિત્રો અહીંયા આપણે એના કલરનું ઓપ્શન, અહીંયા ફોન્ટની સાઇઝ છે, તમારે જે પણ ફોન્ટ લગાવવો હોય તો તમે આ રીતે ફોન્ટ લગાવી શકો છો. તો આ રીતે મેં ઓપન કર્યું છે. હવે કલરમાં જઉં અને કલરમાં જઈને હું મિત્રો અહીંયાથી બ્લેક લગાવી લઉં છું. જો આ બ્લેક લગાવી લીધો છે કલર, તમે જોઈ રહ્યા છો. તો આ બ્લેક કલરમાં મોટી સાઇઝ મિત્રો અહીંયા હું થોડીક કરી લઉં છું. એને મિત્રો આપણે છે ને લોક કરી લેવાનું રહેશે. હવે લોક કર્યા પછી મિત્રો આપણે યુટ્યુબ તો તમને ખબર પડી, પણ યુટ્યુબ થમ્બનેલ, તો આપણે યુટ્યુબ થમ્બનેલ આપણે લખી લઈએ. તો અહીંયા હું થમ્બનેલમાં, તો જો થમ્બનેલ આવી ગયું, તો એને આપણે કલરમાં થોડોક ફેરફાર કરી લઈએ. અને અહીંયાથી મિત્રો તમને જો આ ટાઈપનું મેં કલરમાં ફેરફાર છે તો આ ટાઈપનું છે, તો અલગ કલર મેં લગાવ્યો છે. ફોન્ટ સ્ટાઇલમાં જોઈ લો, અહીંયાથી મિત્રો આ ટાઈપનું મેં ફોન્ટ સ્ટાઇલ સેટ કર્યો છે અને અહીંયા હું નાના અક્ષરો આ રીતે અહીંયા સેટ કરી લઉં. હવે તમને ખબર તો પડી ગઈ કે યુટ્યુબ થમ્બનેલ. હવે નીચેની જે લાલ પટ્ટી છે એની અંદર આપણે લખવાનું છે કૈસે બનાવે, મતલબ ગુજરાતીમાં લખવું હોય તો મિત્રો તમે ગુજરાતી પણ લખી શકો છો અને ઇંગ્લિશમાં લખવું હોય તો ઇંગ્લિશમાં. તો હું અહીંયા ગુજરાતીમાં અત્યારે લખી લઉં છું. તો અહીંયા થમ્બનેલ, તો આવી રીતે મેં મિત્રો લખી લીધું છે, તમે જોઈ શકો બનાવતા શીખો. તો ચલો અહીંયા આપણે શીખો એટલે અહીંયા આવી ગયા આપણે અહીંયા ડન કરી દીધું છે. હવે અહીંયા આપણે લખીને મિત્રો ફરીથી આપણે ફ્રન્ટ ઉપર જવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ તેમ ઘણા લોકોની કોમેન્ટ હોય છે, રમેશભાઈ તમે થમ્બનેલ કઈ રીતે બનાવો છો? તો આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મિત્રો છે ને ખબર પડવી જોઈએ કે આપણે થમ્બનેલ કઈ રીતે બનાવવાના છે. તો મેં અહીંયા આ રીતે સેટ કર્યું છે, થોડી મોટી સાઇઝ કરી લઉં અને અહીંયાથી ચલો તો આ સેટ થઈ ગયું છે કમ્પ્લીટલી ઓલરેડી, તમે જોઈ લો તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે અન્ય કોઈ પણ સિસ્ટમ લખવી છે, લગાવવી છે, કાંઈ પણ લેખિતમાં લખવું છે, કલરમાં ફેરફાર કરવો છે, તો એ બધી સિસ્ટમ મિત્રો છે ને તમારે પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલી રાખવાની છે. હવે હું અહીંયા પાછળ એક બેકગ્રાઉન્ડનું ચેન્જ કરું છું થોડું ઘણું, તમે એટલે તમે સમજી જશો કે કઈ રીતના આપણે બેકગ્રાઉન્ડ લગાવવાના હોય છે. તો અહીંયા ઘણા બધા બેકગ્રાઉન્ડ મારી પાસે પડ્યા છે, આમાંથી કોઈ પણ એક બેકગ્રાઉન્ડ હું ઉઠાવું છું ને કઈ રીતે હું એને એડિટિંગ કરું છું, એટલે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો હું અહીંયા કોઈ પણ આ બેકગ્રાઉન્ડ અહીં મેં લઈ લીધું છે, તમે જોઈ શકો છો. એને લીધા પછી આ ટાઈપનું ઓપી ઓપી આપ્યા પછી મિત્રો અહીંયા તમને એક ઓપ્શન મળશે it's colour, એના ઉપર ક્લિક કરીને એને ઓન કરી લેવાનું. પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરીને આ બેકગ્રાઉન્ડને તમારે રિમૂવ કરી લેવાનું. રિમૂવ કર્યા પછી મિત્રો અહીંયા તમને સાઇઝ પણ આ રીતે દેખાડશે, તો આ રીતે તમારે ઓકે કરી દેવાનું. ઓકે કર્યા પછી મિત્રો અહીંયા તમારે આ રીતે સેટ કરી લેવાનું રહેશે. મોટી સાઇઝ કરવી હોય તો મોટી સાઇઝ, આટલી રાખવી હોય તો આટલી, તમારે જેટલું સેટિંગ કરવું હોય ને એટલું તમે અહીંયાથી કરી શકો છો. અને ઝૂમ સિસ્ટમ કરવી તો આ રીતે તમારે સેટ કરી લેવાનું રહેશે. તો વધારે થઈ ગયું છે તો આ રીતે એને આપણે સેટ કરી લઈએ અને સેટ કર્યા પછી ફરીથી આપણે સાઇઝ અહીંયા હું વધારી લઉં છું. તો મેં આ રીતે મિત્રો અહીંયા સેટ કરવાની કોશિશ કરી છે. તો ચલો અહીંયા મેં આ રીતે સેટ કરવાની કોશિશ કરી છે, તમે જોઈ રહ્યા છો. હવે એના માટે મિત્રો અહીંયા એક ઓપ્શન તમને મળશે, આ સ્ટ્રાઇક, એની ઉપર ક્લિક કરીને અહીંયા કલરનું ઓપ્શન મળે છે. તો આ રીતનો કલર તમારે સેટ કરવો હોય તો તમે કરી શકો છો. અને આખા બેકગ્રાઉન્ડનો કલર તમારે અલગ કરવાનો છે, તો આની ઉપર ક્લિક કરીને ક્લિક કરીને આ ટાઈપનું ઓપ્શન તમને મળે. અહીંયા નીચેવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને તમને આ ટાઈપનું સેટ કરવું હોય ને તો આ ટાઈપનો કલર, આ ટાઈપનું સેટ કરવું તો આ ટાઈપનું છે, આ ટાઈપનું જોઈએ તો આ ટાઈપનું, બધા અલગ અલગ કલર તમને અહીંયા મળે છે. તો આપણે આ કલર લઈ લીધું છે. હવે જે ફોટો છે આપણી, અહીંયાથી ફોટો ઉપર આપણે તમારે ક્લિક કરવાના, લેવો લોક છે ને ખોલી દેવાનો, લોક ઉપર તમારે ક્લિક કરીને અહીંયાથી જે ફ્રન્ટવાળો છે એનો ઓપ્શન તમે ક્લિક કરો એટલે તમે જુઓ અહીંયા ફોટો આપણો ઉપર આવી ગયો છે. એને આપણે ફરીથી મિત્રો છે ને લોક કરી લેવાનો છે. હવે લોક થઈ ગયું છે. હવે વધારાની સિસ્ટમ તમારે અહીંયા કંઈક પણ લખવી છે કે થમ્બનેલ લગાવવાના છે, તો તમે થમ્બનેલ કઈ રીતે લગાવવાના છો? તો અહીંયા મિત્રો ઘણા બધા ઓપ્શન મેં પહેલેથી મિત્રો સિસ્ટમો ડાઉનલોડ કરેલી છે. જો તમે અહીંયા જે પણ સિસ્ટમ મારી પાસે છે ને બધી સિસ્ટમ તમારે મટીરિયલ ડાઉનલોડ કરવું હોય ને તો મિત્રો કોમેન્ટ આપણા જે પેજની લિંક આપેલી છે ફેસબુક પેજની, એમાં જઈને મિત્રો પર્સનલ મેસેજ કરજો મિત્રો, તમને મળી જશે મટીરિયલ ત્યાંથી.
તો અહીંયા ઘણા બધા ઓપ્શન મારી પાસે છે, તો મેં અહીંયાથી આ મટીરિયલ લીધું છે. અહીંયા લીધા પછી મિત્રો અહીંના જે કલર છે એને હું અહીંયાથી રિમૂવ કરી લઉં. પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરી ઓકે આપી દીધું છે અને ઓકે આપ્યા પછી મિત્રો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. જો અહીંયા ઘણા બધા થંબનેલની અંદર મિત્રો આ ટાઈપના પેજ હોય છે, તમને ખબર હોય તો. તો અમે લગાવી લીધું છે અને હજુ પણ તમારે અન્ય કોઈ પણ સિસ્ટમ લગાવી છે તો આ રીતે તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી આ બધું મટીરિયલ છે ને મિત્રો ઓલરેડી એક સાથે તમારે જોતું હોય તો મારી ટેલિગ્રામની લિંક પણ મિત્રો આપેલી છે, એની અંદર બધા ઓલરેડી મટીરિયલ પડ્યા છે, તો ત્યાંથી પણ તમને મિત્રો મળી જશે. ખાસ જોઈ લેજો, બધા મટીરિયલ તમને ટેલિગ્રામમાંથી પણ મળી રહેશે. તો અહીંયા આપણે ફરીથી એની ઉપર ક્લિક કરી લઈએ અને અહીંયા જે આ ઓપ્શન છે તો આમાંથી હું કોઈ પણ એક ઓપ્શન પસંદ કરું છું. તો અહીંયા આ રીતનું મેં ક્લિક કરી લીધું છે અને ક્લિક કર્યા પછી મિત્રો તમે જુઓ અહીંયા આ રીતે હું અહીંયા સેટ કઈ રીતે એને કરું છું. તો અમે સેટ કર્યું છે અને એને મિત્રો તમારે આ રીતે અહીંયા સેટ કરવું છે તો તમે કરી શકો છો. એને આપણે બેક કરી દેવાનું. બેક કર્યા પછી જે થંબનેલ છે એને પણ તમારે બેક કરી દેવાનું. બેક કર્યા પછી મિત્રો તમને અહીંયા પટ્ટી જોવા મળી રહેશે. હવે અહીંયા તમારે થંબનેલ લગાવી લેવાના છે કોઈ પણ ચાર પાંચ ભેગા, એટલે આપણે થંબનેલ એડિટિંગનું વિડીયો બનાવી રહ્યા છે તો થંબનેલ કઈ રીતે બનાવવાના છે તો અહીંયા મેં ઘણા બધા થંબનેલ બનાવેલા છે જો આ ટાઈપના. તો એ થંબનેલને હું અહીંયા સેટ કરી લઉં છું આ રીતે. તો ચલો એક થંબનેલ અહીંયા મિત્રો લગાવી લઉં છું. તો એક અહીંયા મેં લગાવી દીધું છે અને બોર્ડર ફ્રેમ લગાવી દેવાની આ રીતે. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. તો અહીંયા બોર્ડર ફ્રેમ લગાવી દીધી અને આપણે લોક કરી લઈએ. લોક કર્યા પછી મિત્રો ફરીથી આપણે એક બીજા ફોટો ઉપર જઈએ, કોઈ પણ એક બીજો ફોટો આપણે થંબનેલ લઈએ જે આપણું થંબનેલ બનાવેલું છે. તો અહીંયાથી મારા ઘણા બધા થંબનેલ પહેલેથી બનાવેલા છે, તો એમાંથી કોઈ પણ એક થંબનેલ લઈ લઉં. ચલો ફરીથી આ થંબનેલ ઉપર આવી ગયો છું અને અહીંયાથી મિત્રો આ ફરીથી આપણે અહીંયા સેટ કરવાનું છે. તો હું અહીંયા ફરીથી આ થંબનેલ ઉપર આવી ગયો અને અહીંયા આપણે આ સેટ કરી લીધું છે. તો સાઈઝ થોડીક નાની કરી લઉં અને એને ફરીથી વ્હાઇટ પટ્ટીમાં આપણે ક્લિક કરી લઈએ. તો વ્હાઇટ પટ્ટીમાં ક્લિક કરી લીધું છે. હવે આ થંબનેલ મિત્રો તૈયાર થઈ ગયું છે તમારું. હવે આની અંદર તમારે કોઈ પણ બીજું લેખિત કરવું છે તો તમે મિત્રો આરામથી કરી શકો છો. તો અહીંયા હું સર્ચ કરું છું, જો અહીંયા યુટ્યુબ અને ઇંગ્લિશમાં સોરી હિન્દીમાં આપણે લખી લઈએ યુટ્યુબ થંબનેલ. ચાલો અહીંયા ઇંગ્લિશમાં લખી લઈએ એટલે ફટલીને લોકોની નજર પડે. થંબનેલ કેસે બનાએ.
ચાલો, તો અહીંયા થઈ ગયું, લખાઈ ગયું છે મિત્રો. અને અહીંયા તમારે આ નાની પટ્ટીમાં તમારે અહીંયા એન્ટર કરી લેવાનું છે કાળી પટ્ટીની અંદર, અને એનો કલર છે ને મિત્રો આપણે પીળો કરી લઈએ. અને પીળો કર્યા પછી એને જે અક્ષરો છે એમાં થોડાક આપણે સુધારો કરી લઈએ. સુધારો કર્યા પછી નાની સાઈઝમાં આપણે કરી લીધું છે અને એમાં આપણે જે બેક કલર છે બોર્ડર એને આપણે બ્લેક કરી લઈએ. તો આ રીતનો મેં કલર કરી લીધો છે. તો મિત્રો આ આપણું થમ્બનેલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને તમારે યુટ્યુબનો લોગો લગાવવાનો હોય તો તમે યુટ્યુબનો લોગો અહીંયાથી તમારે બધું તૈયાર રાખવાનું છે. તો મેં અહીંયા યુટ્યુબનો લોગો આપણી પાસે છે જ ઓલરેડી, તો આપણે લાવી દઈએ. તો ચલો યુટ્યુબનો લોગો અહીંયા મેં લાવી દીધું છે આઇકન, અને અહીંયા મેં સેટ કરી લીધું છે. અને એને પણ બોર્ડર ફ્રેમ થોડીક વ્હાઇટ કરવી છે, તો બોર્ડર ફ્રેમ વ્હાઇટ થઈ ગઈ છે. તો મિત્રો થમ્બનેલ કેવું બન્યું કોમેન્ટ કરજો મિત્રો, અને ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. બસ તમારે આને એચડી બનાવી લેવાનું છે એટલે તમારું થમ્બનેલ કમ્પ્લીટ થઈ ગયું છે. તો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને. બસ હવે આની ઉપર ક્લિક કરીને આ થમ્બનેલને તમારે અહીંયાથી સેવ કરી લેવાનું છે. હવે અહીંયા સેવ કરી લીધું છે. હવે એક થમ્બનેલની અંદર મેં કેટલો ટાઈમ બગાડ્યો છે ફટાફટ મિત્રો, આનાથી સારું બનાવવું હોય ને તો ટાઈમ વધારે લાગે, પણ તમને આ ટાઈપનું બનાવતા શીખો. એની અંદર મેં કેટલી સિસ્ટમ નાખી છે તો આની ઉપર ક્લિક કરીને આ બધી સિસ્ટમ તમે મિત્રો જોઈ શકો છો. તો ખાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.